નમસ્તે મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું એકવાર ફરી હાર્દિક સ્વાગત છે. મિત્રો, મોબાઈલ નંબર મારો છે સત્તાણું એક ચાલીસ ચોસઠ પાંચ દસ. જોકે આમ તો આપણે દર સ્કીન દર વિડીયાની અંદર આપણો મોબાઈલ નંબર તો આપણે આપીએ જ છીએ, પણ આજે આપણે આ પ્રાકૃતિક ખેતીની આ જે ઓફિસ એક છે નાનકડી એવી, એની અંદર ગુજરાતના ખૂણે ખૂણેથી કહેવાય છે ને કે આપણે મુલાકાતે ઘણા ઘણા હારા હારા અનુભવી અને કાંઈક મારી પાસે માહિતી લેવા માટે અને કાંઈક એના અનુભવો મને શેર કરવા માટે આપણે મુલાકાતે આવેલા છે. તો એવા જ એક અમારા મિત્ર જે ઊંઝા ડિસ્ટ્રિક્ટના છે, કોણ છે, કેવા ખેડૂત છે અને કઈ રીતે ખેતી કરે છે, પોતાની બધું એના ઇલાકામાં ત્યાં બકાલાની ખેતી કરે છે અને સારો એવો રિઝલ્ટ મેળવે છે. તો એના અનુભવ આપણે શેર કરીશું અને કંઈક અમારી પાસેથી શીખશે અને કંઈક એનું આપણે શીખશું. તો આપણે એનું ઇન્ટરવ્યુ જરાક લેશું આપણી ચેનલની અંદર.
મારું નામ વિજય ઠાકોર છે. મહેસાણા જિલ્લાનું ઊંઝા તાલુકા જોડે ભવાનીપુરા કરીને ગામ છે, ત્યાંથી હું આવું છું.
હા,
સાહેબના વિડીયો હું જોઉં છું કાયમી ને જોઈને.
એક તમારો મોબાઈલ નંબર એક આપી દો.
હા, ત્યાસી સુડતાલીસ છોતેર ઓગણપચાસ પચાસ.
હમ બરોબર, બોલો. હવે મોટાભાઈ, તમે એક જે બકાલું તમે વાવો છો, આપણે બકાલામાં તમે જે પકવો છો જણસ બકાલાની, તમે કીધું કે હું અમારા આજુબાજુ અમારા અમારા ગામની અંદર જે ખેડૂતો લઈ જાય છે, જે લોકો લઈ જાય છે, એ સાખી અને શોકી જાય છે કે આવી મીઠાશ કઈ રીતે, તમે એક વાત કરી એ જરાક દર્શકોને દર્શાવો.
જી, તો જુઓ તો એમાં મેં તમારા વિડીયો જોઈને અંદર આ આકડાનો બોળો, ગૌકૃપા અમૃતમ, બેક્ટેરિયા જેવી પ્રાકૃતિક દવાઓનો છંટકાવ કર્યો કે જે મેં એમાં કેમિકલવાળી કોઈ દવા નાખી જ નથી.
હમ હમ હા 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 બરોબર,
એના લીધે લોકોનો ટેસ્ટ ગમે છે એમ.
હા હા. પછી આપણે એક વિડીયો નાખ્યો તો બાગાયત ખેતીનો આચ્છાદન કરવાનો, એમાં તમારે શીકુડીમાં તકલીફ હતી, તો એમાં તમે મારો વિડીયો જોઈને પ્રયોગ કર્યો, એમાં કેવું રિઝલ્ટ મળ્યું?
હમ. જે મારે જે ચીકુડી હતી ને એ મેં બે ત્રણ વર્ષ પહેલાં ઉગાડેલી હતી, પણ તેમાં કોઈ વિકાસ હતો જ નહીં.
હા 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 બરોબર, હા હા
પછી મેં તમારો વિડીયો જોયો આ કે જે ગૌકૃપા અમૃતમ નાખવાનું, આચ્છાદન કરવાનું, તો એમાં મેં ટ્રાય કર્યો ના પંદરથી વીસ દિવસમાં નવી ફૂટ પેદા થઈ ગઈ.
હા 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 હમ નવી ફૂટ આવી ગઈ. મિત્રો, બાગાયત ખેતીમાં સુભાષ પાલેકર શિબિરની જે મેં તાલીમ લીધી છે, તાલીમ લીધા કેડે જો કે મારે અમારા ઇલાકામાં બાગાયત ઓછું છે એટલે એના વિડીયો આપણે બહુ મૂકેલા નથી, પણ બાગાયત ખેતીમાં તમારે સારામાં સારું બેનિફિટ લેવું હોય તો અચ્છાદાન એમાં પચાસ ટકા તમને ફેર પડે છે. અચ્છાદાન તમે થળિયાની અંદર કરો છો કરો એટલે બાગાયતની અંદર તમારે ફૂટ ફ્લાવરિંગ અને આવેલું ફળ તમારું મોટું થાય છે અને ઝટદન ખરતું નથી, આટલું થાય છે. એનું કારણ એ છે કે તમે અસાદાન કરો, તમે ગોળની સરી છે, પછી ખાટી સાઈઝ છે કે જીવા અમૃત કે આંકડાનું દ્રાવણ કાંઈ પણ થળીએ પાય અને આસાદાન કરો એટલે બાર ફૂટ નીચે જમીનમાં અળસિયા ક્યાંય પણ હશે, એ જમીન જમીનની અંદર અળસિયા જ્યાં ક્યાંય હશે ને એની સ્માઇલથી એ અળસિયા ન્યા આવીને હોલ કરે છે. એનું કારણ એ છે કે અળસિયાને જમીનની અંદર એવા હોલ કરે એટલે બાગાયતમાં કોઈ પણ છોડ તમારો ચીકુડી, જામફળી, દાડમડી કે નાળિયેરી કે કોઈ પણ હોય લીંબુડી, એને નકરી જમીન અને પાણીની જરૂર નથી પડતી. એને હારે જ હારે ઓક્સિજન, વાષ્પા, કેસા કલ્ચર, હુમિક અને હવા, પાંચ વસ્તુની જરૂર પડે છે. તો એ ક્યારે ત્યાં પૂગે કે અળસિયા જ્યારે ત્યાં હોલ કરે ત્યારે હવા અને બધું ત્યાં પૂગી રહેશે, એટલે તમારા ઉપર ફૂટ આવે, ફ્લાવરિંગ આવે, ગ્રોથ થાય હારો અને હારા હારા ફળ તંદુરસ્ત આવે છે. તો પ્રાકૃતિક ખેતીની અંદર બાગાયતમાં અચ્છાદાન એક હારામાં હારો પ્રયોગ છે મિત્રો. તો એ જેમ મોટા ભાઈએ રિઝલ્ટ મારો વિડીયો જોઈને લીધું એવી રીતે તમે પણ એકાદા બે ઠળિયામાં ટ્રાય કરી શકો છો. ટ્રાય કરી અને પછી તમારો બગીચાની અંદર અસાદાન તમે અવશ્ય કરશો. તો મોટા ભાઈ, આજે તો તમે ખાસ આવ્યા છો અમારી મુલાકાતે અને બેક્ટેરિયા લેવા, ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા લેવા. તો ઊંઝા તાલુકાની અંદર કોઈ એ ઇલાકાના બેક્ટેરિયા લેવા તમારી પાસે આવે તો તમારો નંબર એ તમે એમાં એડ કર્યો છે. તો આજુબાજુના કોઈ ખેડૂતને આ ખેતી કરવી હોય તો મારો નંબર તો ચોવીસ કલાક ખુલ્લો છે, એમાં તમે માહિતી ગમે ત્યારે લઈ શકો છો. અને બેક્ટેરિયાની જરૂર હોય ઊંઝા તાલુકામાં તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી અને ત્યાંથી નજીકથી લઈ શકો છો, તો તમારે આ ઠેઠ ધક્કો ન થાય. હવે આપણે એથી વિશેષ વધારે કાંઈ નહીં કહેતા, આપણે વિડીયોને એન્ડ કરી. ગાય માતાનું મહત્વ સમજો, ગાય બાંધતા થાવ અને સારું સારું રિઝલ્ટ મેળવો તમારી જમીનની અંદર. જો તમે કાંઈક રિઝલ્ટ લીશો એટલે અવશ્ય તમે ગાય બાંધશો, કારણ કે કાંઈક ને કાંઈક ગાયનું મહત્વ એમાં પડ્યું છે. ગૌમૂત્ર, સાણ, ગોબર કાંઈક ને કાંઈક એમાં જોવે છે. આ બેક્ટેરિયા બનાવો તો એમાં ગાયની તાજી સાસે જોવે છે, તો જ બેક્ટેરિયા બને છે. એટલે કહું છું ગાય બાંધતા થાવ. તો જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.